Subscribe કરો Yeh Hai News India ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલ આઇકોનનું બટન દબાવો અને નિહાળો Yeh Hai News India channel.
Audio Jungle.
તાજેતરમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં વિજેતા બનેલા કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે પોતાના મત વિસ્તાર એવા વાવ વિધાનસભાના વાવ, ભાભર, સુઈગામના મતદારો મિત્રોનો આભાર માનવા તેમજ પોતે વિજય બનતા મતદારોને આપેલ વચન મુજબ મામેરાની માતર ખવડાવવા માટે આગામી તારીખ 24 ઓગસ્ટ શનિવારના રોજ સવારના 10 કલાકે લોકનિકેતન વાવ ખાતે એક ભવ્ય આભાર દર્શન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. જે પ્રસંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક તેમજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અગ્રણીઓ, જિલ્લાના અગ્રણી મિત્રો તેમજ વાવ, ભાભર અને સુઈગામના કોંગ્રેસના હોદ્દેદારો તેમજ મતદારો બહોળી સંખ્યામાં હાજર રહેવા કોંગ્રેસ અગ્રણી કેપી ગઢવીએ અનુરોધ કર્યો છે.
banaskantha જિલ્લા કોંગ્રેસના સંસદ સભ્ય શ્રી ગેનીબેન ઠાકોર સંસદમાં ચૂંટાયા પછી દરેક વિધાનસભા વાઇઝ જે આભાર દર્શનનો કાર્યક્રમ રાખેલો તે મુજબ લગભગ જિલ્લાનો કાર્યક્રમ પતી ગયો છે. એક લાખણીનો કાર્યક્રમ બાકી હોય. વાવ વિધાનસભાના મતદારોનો આભાર માનવા માટે આવતીકાલે તારીખ 24/8/2024 શનિવારના રોજ સવારે 10 કલાકે લોકનિકેતન વાવ ચાર રસ્તા રાખેલો હોય. વાવ વિધાનસભામાંથી વાવ, સુઈગામ, ભાભર ત્રણેય તાલુકાની કોંગ્રેસ સમિતિ આયોજિત આવતીકાલે બેને મતદારોનો આભાર માનવા માટે એક આભાર દર્શન પણ કાર્યક્રમ રાખેલો છે, જેની અંદર પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી શક્તિસિંહજી ગોહિલ, આપણા પ્રભારી શ્રી રામકિશન ઓઝા, મુકુલ વાસનિકજી તેમજ જિલ્લાના આગેવાનો, પ્રદેશના આગેવાનો પણ ઉપસ્થિત રહેવાના હોય અને સાધુ સંતો પણ જે બેને બી લોકસભાની અંદર ગાયો માટે, ગાયને રાષ્ટ્રીય પ્રાણી જાહેર કરવા માટે અને ગૌ હત્યા બંધ કરવા માટે અને ગૌશાળાની અંદર 100 રૂપિયા સબસિડી આપવા માટે જ્યારે રજૂઆત કરેલી હોય એને અનુસંધાને સમગ્ર વાવ વિધાનસભા સભામાંથી ગૌશાળાના પાંજરાપોળના આયોજકો, સાધુ સંતો બેનનું સન્માન કરવા માંગતા હોય એ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આપ વાવ વિધાનસભાના તમામ આગેવાનો, મતદારોને અને યુથ કોંગ્રેસના બૂથના એજન્ટો, એનએસયુઆઈના પ્રમુખશ્રીઓ તેમજ તમામને ખૂબ જે દ્વારા કોંગ્રેસ આયોજિત કાલે વિધાનસભાનો કાર્યક્રમ હોય મોટી સંખ્યામાં સૌ હાજર રહે એવી આપ સૌને વિનંતી. અને આપના મેસેજ દ્વારા જણાવું છું કે બેને લોકસભાની અંદર જે જે ચૂંટણી દરમિયાન જે જે વચનો આપ્યા હતા કે સૌ લોકસભામાં ચૂંટાઈને ગયા પછી સૌની પહેલાં હું ગાયો વિશે બોલીશ, એ બેન લોકસભાની અંદર બોલ્યા, આંગણવાડીના કાર્યકરો વિશે પણ બોલ્યા. વાવની અંદર જે બીએડીપીનો કાર્યક્રમ છે જે સરકારે બંધ કર્યો હતો, જે આપણા રસ્તાઓ માટે એને આખા વિસ્તારની અંદર જે ખૂબ જ ઉપયોગી છે, જે બીએડીપી ફરીથી ચાલુ કરવામાં આવે તો આપણા જે કંઈ આજ નાના મોટા પ્રશ્નો રસ્તાઓના ને બધા છે એ સોલ્વ થાય, એના માટે બેને ગૃહમંત્રી શ્રી અમિત શાહને રૂબરૂ મળી એની ગ્રાન્ટ શરૂ કરવા માટે પણ અવાજ ઉઠાવ્યો અને એમને પણ રજૂઆત કરેલી છે. એમણે તેમજ આ વાવ વિધાનસભા બનાસકાંઠા જિલ્લા માટે જે પાણીનો પ્રશ્ન હોય, ધાનેરા, ડીસા, પાટણ, પાલનપુર એ બાજુના, એના માટે પણ એમણે પ્રશ્ન ત્યાં ઉઠાવીને કે આ વિસ્તારમાં જે પાણીનો પ્રશ્ન છે સિંચાઈનો કે પીવા માટે, એને પણ બેને ચાલુ કરેલો હોય. લોકસભાની અંદર જે જે બેને ચૂંટણીની અંદર જે આપ્યા હતા વચનો, એ વચનો પાળવા માટે બેન આજથી કામે લાગી ગયા છે. ત્યારે અમારી પણ ફરજ પડે છે જ્યારે વાવ વિધાનસભાના સૌ આગેવાનો આવતીકાલે બેનનું સન્માન કરવાનું હોય, અમે આ કાર્યક્રમ ગોઠવ્યો છે. સૌની ઉપસ્થિતિ સૌને વિનંતી.
banaskantha જિલ્લાના સરહદી થરાદથી અમદાવાદ સુધી નવીન હાઈવેની લઈને સંપાદિત થતી જમીનનું વળતર અને યોગ્ય ડિઝાઇન સમાવિષ્ટ કરવા ખેડૂતોએ માંગ કરી હતી અને નાયબ કલેક્ટર કચેરી પહોંચી લેખિત રજૂઆત કરી જણાવ્યું હતું કે થરાદ તાલુકાના વજેગઢ, મલુપુર, નાની પાવડ, મોટી પાવડ અને સણાવિયા ગામના ખેડૂતો અમારી ખેતીની જમીન જે જાગીરી વખતની અમારા મા બાપ દાદા વખતની વડીલો પાર્જિત વંશ પરંપરાગત ખેતીની જમીન આવેલી છે. અમો વંશ પરંપરાગત ખેતી કામ કરી તેમાંથી ઉત્પાદન મેળવી અમારા કુટુંબનું જીવન નિર્વાહ કરીએ છીએ અને ખેતી તે અમારી આજીવિકાનો મુખ્ય સ્ત્રોત હોવાથી અમે વંશ પરંપરાગત ધારણ કરીએ છીએ અને જમીન સાથે અમારી લાગણીઓ જોડાયેલી છે. ખેડૂતોએ અમારી જમીન લાખોના ખર્ચે કરી સમથલ બનાવી, ખેડ ખાતર નાખી ફળદ્રુપ બનાવી, તેમાં ટપક સિંચાઈ પદ્ધતિ, ફુવારા પદ્ધતિ અપનાવેલ તેમજ પાઇપલાઇનો નાખી તેનો મોટો ખર્ચો કરેલ છે. તેમજ ખેતરમાં બોર, રહેવાનું મકાન, શેડ, તાર ફેન્સિંગ, બાગાયત દાડમ, આંબા, ચીકુ, જામફળ, પપૈયા તેમજ કિંમતી ઝાડ ખેતરમાં ઉછરેલા છે, જે રોડમાં જવાથી અમારું ઘણું મોટું નુકસાન થાય તેમ છે, જેનું વળતર હાલના સરકારના વર્ષ 2024ના ધારા ધોરણ મુજબ પૂરતું વળતર ચૂકવવામાં ખેડૂતોએ વિનંતી કરી હતી. આ તમામ ગામો થરાદ શહેરને અડીને લાગોલગ આવેલા છે અને થરાદ શહેરના વિકસિત વિસ્તારમાં આવેલ છે. જમીનોની બજાર કિંમત ઘણી ઊંચી છે, જ્યારે જંત્રીનો દર સાવ નજીવો છે, જેથી જમીનના ગામના બજાર ભાવ મુજબ વળતર ચૂકવવા વિનંતી છે અથવા તો નવી રિવાઇઝ જંત્રી તૈયાર થયેલા છે જે સરકારે હાલમાં અમલમાં મૂકેલી નથી, તો રિવાઇઝ જંત્રી જે ગામ વાઇઝ નવીન 2023-24માં ગામો ગામ ગામના પંચોથી બજાર કિંમત જાણી જે પત્રકો તૈયાર કરી જંત્રી તૈયાર કરેલા છે, જે અમલમાં મૂકી તે મુજબ 4 ગણાના ગુણાંકમાં ગુણી વળતર ચૂકવવાની માંગ કરી હતી. વધુમાં જણાવ્યું હતું કે રોડ જે જમીન ઉપર બનાવવામાં આવનાર છે તે રોડની બંને સાઈડ સર્વિસ રોડ બનાવવામાં આવે તો અમારી બાકી રહેતી જમીનને ભવિષ્યમાં રોડનો ફાયદો મળી શકે અને અમારા ખેતરોના રોડ પડવાથી બે ભાગ થાય તે એક ભાગમાંથી બીજા ભાગમાં જવા આવવાની સુવિધા મળી રહે અને રોડ ખેતરમાં વચ્ચે પડવાથી બે ભાગ થતા હોવાથી એક ભાગમાંથી બીજા ભાગમાં જવા આવવા માટે રોડની નીચે રસ્તાની સુવિધા કરી આપવામાં આવે તેમજ ખેતરના બે ભાગ પડવાથી એક ભાગમાં બીજા ભાગમાં પાણીનું પાઇપલાઇન નાખવા માટે મોટા નાળા પણ નાખવાની માંગ કરી હતી.
તો રોડ ઉપર પસાર થાય તેવી વચ્ચે આવતા રસ્તા રોડ ઉપર મોટા ભારે વાહનો પસાર થઈ શકે તેવા પુલ બનાવવામાં આવે અને રોડ પસાર થાય તેની વચ્ચે વર્ષો જૂના પાણીના વહેણ આવેલા હોવાથી ત્યાં પૂરતી સાઇઝના મોટા સાયફન મૂકવામાં આવે, જેથી ભવિષ્યમાં પાણીના નિકાલનો પ્રશ્ન ન રહે કે ખેડૂતોને જમીન ડૂબમાં ન જાય. રોડ પર પસાર થાય તે રોડથી 30 મીટરની નજીકના અંતરમાં ખેડૂતોનું રહેણાંક મકાન આવે છે. તે રહેણાંક મકાન રોડની નજીકમાં સાવ અડીને આવે, જેથી તે મકાન રહેવા લાયક રહે તેમ ન હોવાથી રોડની છેલ્લી બાઉન્ડ્રીથી 30 મીટરના અંતરમાં આવતું મકાન બોર શેડ હોય કે ભવિષ્યમાં ઉપયોગ લાયક રહેતું ન હોવાથી તેનું પૂરેપૂરું વળતર ચૂકવવા વિનંતી છે. તે ઉપરાંત વિવિધ પ્રશ્નોને લઈને બહોળી સંખ્યામાં ખેડૂતોએ નાયબ કલેક્ટર કચેરી પહોંચી લેખિત રજૂઆત કરી હતી.
મારું નામ પટેલ રતનસિંહભાઈ ભગવાનભાઈ, ગામ મોટી પાવડ. અમારે જે થરાદ અમદાવાદ એક્સપ્રેસ જે સૂચિત નવો પ્રોજેક્ટ અમલમાં આવ્યો છે, એમાં અમારા થરાદ તાલુકાના વજેગઢ, નાની મોટી મલુપુર, નાની પાવડ, મોટી પાવડ અને સણાવિયા, આ 5 ગામોમાંથી પસાર થાય છે અને 5 ગામોમાંની જમીન મોટા પાયે સંપાદન થાય છે. અમુક જગ્યાએ એની રોડની પહોળાઈ 70 મીટર છે, અમુક જગ્યાએ 80 મીટર છે, 90 મીટર છે. એટલે જમીન ખેડૂત, અમુક ખેડૂતો તો ખેડૂત ખેતમજૂર બની જાય છે. એટલે અને અમારે આ ગામની જંત્રીઓની કિંમત વેલ્યુશન નીચું ઘણું છે અને જે બજાર કિંમત થરાદ એક અત્યારે જિલ્લાનું જે લેવલે ડેવલપ થઈ રહ્યું છે, એના લીધે આજુબાજુમાં જમીનોની બજાર કિંમત ખૂબ જ ઘણી ઊંચી છે, જે કરોડોમાં અંદાજી શકાય છે. એટલે અમને તો અમારી જે બજાર કિંમત છે અને બજાર કિંમત હોદા થાય એ પ્રમાણે જો બધાને વળતર મળે તો ખેડૂતો કોંક બીજે ગામ, આ નજીકમાં તો કોઈ જગ્યાએ જમીન અવેલેબલ નથી, પણ 10-15 કિલોમીટર દૂર જાય અને ખેતીની જમીન ખરીદી શકે અને એની ખેતી ઉપર ખેડૂત ખેતી કામ કરીને એના બાળ બચ્ચાનું નિર્વાહન કરી શકે. નકા એમનું બાળ બચ્ચાનું નિર્વાહન કરવું પણ મુશ્કેલ બની જવાનું છે. પછી એમને માં અંદર બોર હોય, ટાંકા હોય, મકાન હોય કે કોઈ ડીપ ઇરિગેશન હોય, જે તે હોય, માં બાગાયત હોય, એનું પૂરેપૂરું વળતર મળે. અને મકાનથી નજીકમાં જે દૂર 30 મીટરની અંદર મકાનથી નજીક રોડ પસાર થતો હોય અને કોઈનું મકાન નજીક આવતું હોય તો એનું પણ વળતર મળે. સાથે કે મકાન નજીક 30 મીટરની બાઉન્ડ્રીમાં આવવાનું, એના હાઈવે 10 ફૂટ ઊંચો હેડવાનો છે, એના લીધે વાહનોના ઘોઘાટના લીધે એને અહીંયા મકાને રહેવાનું મુશ્કેલ થઈ જવાનું છે. એટલે એ મકાનનું પણ ભેળું ગણતરીમાં લઈને વળતર મળે તો ખેડૂતોને એ આશ્વાસન રહે. વત્તામાં રોડમાં જે એક ખેતરના બે ભાગ પડ્યા છે, પછી અમુક જગ્યાએ રસ્તાઓ મોટા છે, અહીંયા નાણાં ખેતરમાં ટોલો મારે ચારનું ભરીને જવું પડે, એટલે એ પ્રમાણના મોટા જે પુલ બનાવે, પછી પાણીને વેણ હોય અને ફ્લડ આવતું હોય ત્યારે એનો પૂરેપૂરો સાયફન મૂકવામાં આવે.
એવી રીતે ખેડૂતની બધી હકીકત ધ્યાનમાં લઈ અને સંપાદન કરવામાં આવે એવી અમારી સરકાર પાસે વિનંતી.
બનાસકાંઠામાં અકસ્માતોની વણઝાર ચાલી રહી છે. રોજે રોજ અકસ્માતોના સમાચાર વાયુવેગે પ્રસરતા હોય છે. તેવામાં ગઈ રાત્રે અને એક આજે સવારે બે અકસ્માતોની ઘટના સામે આવી રહી છે. અમીરગઢ નજીક માવલ પાસે બે અકસ્માત સર્જાવા પામ્યા છે. એક રાત્રિના સમયે અને એક આજે વહેલી સવારે, એમ અલગ અલગ બે અકસ્માત થવા પામ્યા છે. રાત્રે એક ટ્રકના ડ્રાઈવર માવલ પાસે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાવા પામ્યો હતો. ટ્રક રોડની સાઈડમાં પલટી મારી ગયું હતું અને બીજો અકસ્માત આજે વહેલી સવારે એક બીજો ટ્રક ડિવાઈડર સાથે ટકરાતા એમ બે અકસ્માત સર્જાયા હતા. અકસ્માતની જાણ રીકો પોલીસને થતાં રીકો પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. રાત્રે સર્જાયેલા અકસ્માતના લીધે વહેલી સવારે ફરી અકસ્માત થવા પામ્યો હતો. રાત્રે સર્જાયેલા અકસ્માતના ટ્રેલરને કેમ નેશનલ હાઈવે ઓથોરિટીએ આખી રાત હટાવ્યું નહીં તે પણ ચર્ચાસ્પદ બનવા પામ્યું છે. સમયસર નેશનલ હાઈવે ઓથોરિટીએ સમયસર ટ્રકને હટાવી રસ્તો ખુલ્લો કરવાની જરૂર હતી, પરંતુ અકસ્માત થતાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પરંતુ બે અકસ્માત વચ્ચે પણ સદનસીબે અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ સર્જાઈ નહોતી. બનાસકાંઠા જિલ્લામાંથી અવારનવાર ખાન ખનીજ ઝડપાઈ રહ્યું છે અને બનાસકાંઠાના નવા આવેલા ભૂસ્તર શાસ્ત્રી ખનીજ માફિયાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરતા જોવા મળે છે. ત્યારે હવે દિયોદર શહેરમાં પણ ખનીજ માફિયાઓ આઉટ ઓફ કંટ્રોલ જોવા મળી રહ્યા છે અને આજુબાજુના ગ્રામીણ વિસ્તારમાં આવેલા ખરાબાની જમીનમાં ખોદકામ કરી બે રોકટોક શહેરી વિસ્તારમાં માટીનું ધૂમ વેચાણ કરી રહ્યા છે અને આ કામ તેઓ મોડી રાત્રિથી વહેલી પરોઢ સુધી કરે છે, જેથી કરીને તેમની સામે તંત્ર કોઈ એક્શન ના લે અને જો કોઈ તેમની સામે અવાજ ઉઠાવે તો ડરાવી ધમકાવી શાંત કરી દેવામાં આવે છે. અને આવો જ એક કિસ્સો સામે આવ્યો છે દિયોદરમાંથી, જ્યાં વહેલી સવારે એક ખાનગી ન્યૂઝપેપરના પત્રકારે ખનીજ માફિયાઓ સામે અવાજ ઉઠાવ્યો હતો અને તે પત્રકારને ખનીજ માફિયાઓ છેલ્લા 2 દિવસથી ખુલ્લેઆમ ધમકીઓ આપી રહ્યા છે અને જણાવી રહ્યા છે કે આ ખનન અમે ગામના લોકોના કહેવાથી ગ્રામ પંચાયતના ઠરાવ કરાયો છે. રાજ્ય સરકાર અમારું તળાવ ઊંડું કરવા અમોએ મામલતદારને જણાવી દીધું છે. તમારે અમારા ગામના કામમાં પત્રકારોએ માથું મારવું નહીં, નહીં તો પોલીસ ફરિયાદ અને પત્રકારો પૈસા પડાવવા કામ કરી રહ્યા છો, તમે આવું કશું બગાડી શકશો નહીં. ગામના લોકો ભેગા થઈ ધારાસભ્યો અને પોલીસને અમે તમારી વિરુદ્ધ સામૂહિક રજૂઆત કરશું, સાથે તમારા તંત્રીને પણ જાણ કરશું. અમોને હેરાન કરે છે. જો કે આ અંગે ખાનગી ન્યૂઝપેપરના પત્રકારે દિયોદર પોલીસ મથકે લેખિતમાં રજૂઆત પણ કરી છે. ત્યારે હવે આઉટ ઓફ કંટ્રોલ બનેલા ખનીજ માફિયાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે નહીં એ તો સમય જ બતાવશે.
ગુજરાતમાં આમ તો દારૂબંધીનો કાયદો લાગુ છે, પરંતુ લઠ્ઠાકાંડ સામે આવ્યા બાદ ગુજરાત લોકલ ક્રાઇમ ટીમ સક્રિય બની દારૂ પકડી રહી છે. જે અનુસંધાને બનાસકાંઠા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન મુજબ ગામડે ગામડે રેડ પાડી દારૂ પકડી રહ્યા છે. જે સંદર્ભે ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન જડિયા ગામ નજીક બાતમીના આધારે શિફ્ટ ગાડીમાંથી 224 બોટલ દારૂ ઝડપ્યો હતો, જેની શિફ્ટ ગાડી સહિતની કુલ કિંમત રૂપિયા 3,57,440ના દારૂ સાથે બાયવાડા ગામના કિરણ પ્રજાપતિને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. banaskantha જિલ્લાના ડીસામાં અમદાવાદના બે યુવકો ભુવા બની અને લોકો સાથે છેતરપિંડી કરતા હતા. છેલ્લા 1.5 વર્ષથી ડીસામાં રૂમ ભાડે રાખી અને અમદાવાદના પિન્ટુ કિશોર ભાર્ગવ અને રોહિત બુધારામ ભાર્ગવ બંને રૂમ ભાડે રાખી અને ત્યાં મેલી વિદ્યાનો સામાન અને સજાવટ કરી અને પેમ્પલેટ થકી લોકોને ગુમરાહ કરતા. જોકે છેલ્લા 1.5 વર્ષથી આરોપીઓએ 15 જેટલા લોકોને શિકાર બનાવે છે અને 15 લોકો સાથે છેતરપિંડી પણ કરી છે, જે તેઓ કબૂલાત કરી રહ્યા છે.
શું નામ ભાઈ તમારું?
પિન્ટુભાઈ.
પિન્ટુભાઈ, શું કરતા હતા તમે?
હું જ્યોતિષનું કરતો સાહેબ.
હા, એટલે એમાં શું શું કરવાનું હોય?
જ્યોતિષનું. જ્યોતિષમાં સાહેબ અમને એને હું ટ્રેનિંગ લીધેલો 6 મહિના થયા અને અત્યારે જ એના 2 મહિના જેવું થયું મને અહીંયા ઓફિસ ખોલ્યાડાને, બાકી કંઈ નથી.
વશીકરણ કરવાનું? વશીકરણ કેવી રીતે થાય?
એ વસીકરણ કરતું થતા નથી, એ યંત્ર આપીએ વસીકરણના.
એટલે એનાથી શું થાય?
એ થાય તો થાય એમના નસીબ, બાકી ના થાય એમ.
એટલે વશમાં થઈ જાય કોઈ વ્યક્તિ?
ના થાય તો થાય યા ના થાય, 99% ના થાય
મૂઠ ના થાય તો પૈસા કેના ચાના લેતા હતા?
સાહેબ. લઈ લીધા, મને હોય ધંધો આવડ્યો છે,
કેટલા જો લોકો પાસેથી તમે અત્યાર સુધી આવા પૈસા લીધા છે?
હું એટલા ના લીધા સાહેબ.
તમારા પાસેથી ફોટા પણ મળ્યા છે છોકરીઓના.
એ મળ્યા સાહેબ, હું એટલો નહીં હતો બરાબર, હું પોતે કોઈ ફસાઈ ગયો, બાકી હું તો પોતે એને 2 દિવસ થયા ડીસામાં આવી અને
તોય પણ 2, 4, 5 કેટલા જણા? હા,
હા,
આના પહેલાં તમે ક્યાં કરતા હતા કામ?
હું પહેલાં કંઈ ના કરતો, હું એના રાજસ્થાનમાં રહેતો હતો
અને મૂઠ મારવાનું,
બરાબર.
સાહેબ. એ કોઈ નથી થતા કામ, કંઈ નથી થતા, નથી થતા સાહેબ.
લકવો મારવાનું? હા
તમારી પાસે જે પેલા આવ્યા હતા અરજદાર, એમને તમે 27,000 રૂપિયા કીધા છોકરીના.
જે હા સાહેબ કીધા, હું ધંધા માટે પેટમાં તો કર્યો બરાબર, એમાં મારી ભૂલ થઈ ગઈ.
હા, શું શું ભાવ હતા? શાના શાના ભાવ હતા?
જે કીધું ને સાહેબ, એ છે કોઈ કી 1000 લઈ લે, કોઈ દી 2000 લઈ લે હોય.
વશીકરણનો કેટલો ભાવ? હા, મારી નાખવાના,
મારી નાખવાના કેટલા?
ના સાહેબ, એવા અમે કરતા નહીં.
તમે લખ્યું છે ને?
લકવો મારવાના, લકવો મારવાના પૈસા લીધા?
ના સાહેબ, એવું કંઈ નથી સાહેબ.
તમે જમીન કેસમાં તમે પેલા ભાઈને બી મારવાના પૈસા કીધા હતા
હા,
ના ના
21,000 રૂપિયા.
પેલા પાટણવાળા.
હા.
સાહેબ, એ બધું એ તો મને ઉશ્કેરી અને એટલે હું કહી દીધું હોય, એવો કોઈ નથી સાહેબ.
એટલે આવા કેટલા છે તારી જોડે?
તમારે કેટલા લોકો તમે આવું કરો તમારા મિત્રોમાં?
ના સાહેબ, મારા મિત્રોમાં એના ઘણા બધા, કોઈ બોમ્બે રહે, કોઈ કંઈ ના, પાલનપુરમાં કોઈ નહીં રહે, બીજે કોઈ અમદાવાદમાં રહે યા પછી કોઈ બોમ્બેમાં રહે, આ બાજુ રહે, મારે બાકી ઓળખાણ નહીં એટલી.
ક્યાં ક્યાં કર્યું? પાલનપુરના બીજા કયા કયા સ્થળોએ કર્યું? બીજે
હું
ના ના, તે કેટલી જગ્યાએ હવે ઓફિસો કરી છે?
ના, મારે ઓફિસે એક જ હતી ડીસામાં.
કેટલા વર્ષથી છે?
ડીસામાં ક્યાંથી?
આ તો એક વર્ષ જેવો થઈ ગયો.
એક વર્ષમાં કેટલા લોકો આવ્યા છે તમારી જોડે?
એક વર્ષમાં અડધો તો રાજસ્થાન રહી ગયો, 8 મહિના તો.
અહીંયા કેટલા લોકો આવ્યા છે?
ત્યાં તો એના 10-15 લોકો આવે.
કેટલા રૂપિયા લીધા છે 10-15 લોકો જોડે?
10-15થી લીધા હોય 40-50 હજાર જેવો.
40-25 હજાર. પછી કામ ના થાય તો પછી શું કહે એ લોકો?
અડધો પૈસા પાછા આપી દે સાહેબ.
કોને આલે? કોઈ મન નંબર આલે હોય એવો નંબર.
હા, આપીએ આપીએ સાહેબ, આપીએ, એવું કંઈ નહીં.
એટલે હવે આ ચૂંટણીનો ધંધો ચાલુ રાખવાનો?
ના ના, હવે તો હું ગામમાં જ કરીશ,
હવે તો તારે આ
હા.
ભલે કડિયા કામ કરી લઈશ, પાછો ના આવું કોઈ જગ્યાએ એવા ધંધામાં.
જાહેરાત થઈ ગઈ, મજબૂત ચાલશે તારો ધંધો.
છેતરપિંડીની આ સમગ્ર ઘટનાનો અને વશીકરણની ઘટનાનો પર્દાફાશ ડીસાના વકીલ ધર્મેન્દ્રએ કર્યું છે. તેઓ એક પેમ્પલેટમાં માજીસા દર્શન જ્યોતિષની જાહેરાત જોઈ હતી, જેમાં વશીકરણ અને અનેક પ્રશ્નોનું નિવારણ લાવી આપતા હોવાની જાહેરાત હતી. જેથી વકીલે આરોપીઓના ફોન નંબર પર ફોન કર્યો હતો અને ત્યારબાદ આરોપી પિન્ટુએ કચ્છી કોલોની કૃષ્ણનગરમાં આ વકીલને બોલાવ્યા હતા, જ્યાં ભગવા કપડામાં સજ્જ આરોપીઓ અને જે રૂમમાં ગાદી ઉપર દેવી દેવતાઓના ફોટા હતા ત્યાં વશીકરણ કરતા હતા. જોકે વશીકરણ અને છેતરપિંડીના નામે, તાંત્રિક વિદ્યાના નામે મૂઠ ચોટ કરી મારી નાખવાના 27,000, લકવો કરવાના 11,000 અને વશીકરણ કરવાના 11,000, આમ અલગ અલગ ભાવના આ ઠગોના હતા. જોકે આરોપીઓ પહેલા બુકિંગ કરતા અને બીજા દિવસે પૈસા લઈને આવવાનું કહેતા, 100 રૂપિયા બુકિંગ પેટે પણ લેતા અને ત્યારબાદ પૈસા લઈ આવી અને આ કામ કરવાનું કહેતા. જોકે આ વકીલને શંકા જતા તેઓએ ડીસા દક્ષિણ પોલીસમાં મથકે ફરિયાદ આપી હતી, જેના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
ગુજરાતભરમાં હજારો લોકો તાંત્રિક બની અને લોકોને છેતરવાનો ધંધો કરે છે. થોડાક દિવસ પહેલાં એક પેમ્પલેટ આવ્યું સમાચાર પત્રો સાથે, જેમાં કેટલાક લોકો વશીકરણ અને મૂઠચોટ અને આવી બધી ચમત્કારિક વિદ્યાઓનો ઉપયોગ કરી અને લોકોને છેતરવા માટે પ્રયત્ન કરતા હોય એવું લાગ્યું. જેથી મેં પેમ્પલેટમાં જે નંબર હતો એના પર કોન્ટેક્ટ કરી અને એ વ્યક્તિને ત્યાં ગયેલો. મેં પોલીસને પણ લેખિતમાં જાણ કરેલી. ત્યાર પછી હું ત્યાં ગયો અને હું અને મારા મિત્રો સાથે હતા. ત્યાં અમે વશીકરણ કરવું છે અને મૂઠચોટ મારવી છે અને એના માટેના ચાર્જની ચર્ચાઓ કરી અને એ લોકોએ ચાર્જને બધું કીધું. એના પછી અમારી પાસે હાલ એટલા પૈસા નથી અને અમે પછી પૈસા આપીએ એવું કરી અને અમે ત્યાંથી નીકળવા અને પોલીસ સ્ટેશન જવા માગતા હતા. તો એમણે અમને કીધું કે તમે પહેલાં 100 રૂપિયા મૂકી દો, પછી તમે બાકીના પૈસા આપજો ને અમે તમને વિધિ કરી આપશું. જેને મૂઠચોટ મારવી છે એના ઉપર મૂઠચોટ મારશું તો તમે કહેશો તો એને લકવો કરી નાખશું, એનો મારવો હશે તો મારી નાખશું, જે સ્ત્રીનું વશીકરણ કરવું છે એ પણ તમારા કીધામાં આવી જશે, છૂટાછેડા પણ કરાવી આપશું. આવા બધા દાવા કરેલા. એટલે અમે ત્યાંથી પોલીસ સ્ટેશન ગયેલા અને ફરિયાદ આપેલી અને ત્યાર પછી પોલીસે આ આરોપીઓની તપાસ કરેલી છે.
જો કે તાંત્રિક વિધિ અને વશીકરણના નામે લોકોને ગુમરાહ કરવાનું પોલીસને ધ્યાને આવ્યું હતું, ત્યારે પોલીસે પિન્ટુ જોશી અને રોહિતરામ ભાર્ગવની ધરપકડ કરી હતી અને પોલીસે તેમના મેળવવાની પણ તજવીજ હાથ ધરી હતી. પોલીસ તપાસમાં પણ આ બંને આરોપીઓ લોકો સાથે છેતરપિંડી કરતા હતા અને જેને આધારે પોલીસે તેમની ધરપકડ કરી છે. પોલીસની પણ એક અપીલ છે કે આવા લોકો ક્યાંય પણ દેખાય અથવા છેતરપિંડી કરતા હોય તો પોલીસને પણ લોકો જાણ કરે, જેથી કાર્યવાહી કરી શકાય.
banaskantha જિલ્લાના ડીસાના દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે પરમ દિવસે જે એફઆઈઆર રજીસ્ટર થઈ છે તેની અંદર જે એવા વ્યક્તિઓ છે કે જે વશીકરણના બહાને અને લોકોની અજ્ઞાનતાનો અને તેમની સમસ્યાનો લાભ લઈ અને લોભામણી જાહેરાતો આપતા હોય છે, જેમાં ખાસ કરીને અમદાવાદના બે શખ્સોની વિરુદ્ધ ડીસા પોલીસ સ્ટેશન દ્વારા એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે કે જેમાં એ લોકોનો ક્લેમ હતો કે અમને 27,000 રૂપિયા આપો તો સામેવાળા વ્યક્તિને અમે ચોટ પહોંચાડીશું, સામેવાળા વ્યક્તિને અમે લકવો કરી દઈશું, આપને કોઈ મનપસંદીદા વ્યક્તિ હોય તો તેનું વશીકરણ કરી લઈશું. આવી બધી બાબતોને લઈ અને લોભામણી જાહેરાત આપી અને લોકોને ઠગવા આવી ગેંગને ડીસા પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવી છે. અને હું મીડિયાના માધ્યમથી તમામ લોકોને બી જણાવવા માંગુ છું કે આવા કોઈ પણ વ્યક્તિ હોય, જો આપણે છેતરવા માટે આવું વશીકરણની વિદ્યા અને આવું કંઈને કરતા હોય તો આપ અમને જાણકારી કરશો તો અમે એ વિશે બી કડકમાં કડક કાર્યવાહી કરીશું.
ભારતે 23 ઓગસ્ટ 2023ના રોજ ચંદ્ર પર સફળતાપૂર્વક ઉતરાણ કરનાર ચોથો રાષ્ટ્ર અને તેના દક્ષિણીય ધ્રુવીય ક્ષેત્રમાં પહોંચનાર પ્રથમ રાષ્ટ્ર બનીને ઇતિહાસ રચ્યો હતો. આ સ્મારક સિદ્ધિની યાદમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ 23 ઓગસ્ટને રાષ્ટ્રીય અવકાશ દિવસ તરીકે જાહેર કર્યો છે, જેના ભાગરૂપે Gujarat Council on Science and Technology પુરસ્કૃત પ્રાદેશિક લોક વિજ્ઞાન કેન્દ્ર વડોદરા દ્વારા નેશનલ સ્પેસ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રિલાયન્સ ફાઉન્ડેશન સ્કૂલ તથા મેકલ વિદ્યાલયના 100 જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકો હાજર રહ્યા હતા. સદર કાર્યક્રમમાં સ્પેસ તજજ્ઞ દિગંત જોશીએ મોડેલ રોકેટરીની સાથે સ્પેસ સાયન્સની જાણકારી આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. તેમજ નિયામક ડોક્ટર જીતેન્દ્ર ગવળીએ અવકાશ વિશેની માહિતીમાં પૃથ્વી ઉપર આપણું સ્થાન અને સમય, સૂર્યનું ભ્રમણ, વર્ષના દિવસો જેવી માહિતી આપી હતી. સંયોજક દિનેશ ગાંધીએ વિદ્યાર્થીઓને અવકાશ સપ્તાહનું મહત્વ તથા આપણા દૈનિક જીવનમાં આ તરતા ઉપગ્રહો કેવી રીતે મદદરૂપ થાય તે અંગેની સમજ આપવામાં આવી હતી.
જી, આજે 23 ઓગસ્ટ એટલે કે નેશનલ સ્પેસ ડે છે. આ દિવસે ગયા વર્ષે આ દિવસે આપણું ચંદ્રયાન 3 સફળ રીતે લેન્ડ થયું હતું. તેથી નરેન્દ્ર મોદી એટલે કે આપણા વડાપ્રધાને આ દિવસને નેશનલ સ્પેસ ડે તરીકે ઉજવ્યો છે. અને અમે અહીંયા આવીને ખાસી એવી જાણકારી પ્રાપ્ત કરી છે, જેમ કે રોકેટ એન્જિનિયરિંગ વિશે, પછી પૃથ્વી અને સૂર્યની ગતિ વિશે અને સોલાર પેનલ્સ વિશે, એવી ઘણી બધી જાણકારીઓ પ્રાપ્ત થઈ છે.
मैं रिलायंस फाउंडेशन स्कूल की कक्षा 9वीं की विद्यार्थिनी हूँ। आज स्पेस डे के इस अवसर पर हमें लोक विज्ञान केंद्र में आने का मौका मिला और ये अवसर मुझे प्राप्त करके अत्यंत प्रसन्नता हुई। आज मुझे यहाँ आकर नैनो टेक्नोलॉजी, अर्थ के ज्योग्राफी, सैटेलाइट्स और आदि के महत्व के बारे में जानने को मिला।
આજના દિવસે ખાસ એ જાણકારી આપવામાં આવી કે વિદ્યાર્થીઓ, આ ચંદ્રયાનનું સફળ પ્રક્ષેપણ થયું અને આ સ્પેસ ટેકનોલોજી થ્રુ આપણે જે આયામો સર કર્યા છે, એ ચંદ્રયાનના સફળ પ્રક્ષેપણથી આપણા ઇન ફ્યુચર જે સેટેલાઇટ થ્રુ આપણે જે વિકાસ કરવાના છીએ, સોસાયટીને જે બેનિફિટ થવાનો છે, એના વિશે બાળકોને ખાસ અવગત કરવામાં આવ્યા અને ચંદ્રના સફળ પ્રક્ષેપણની આપણે એ મેક ઇન ઇન્ડિયાનું મિશન આપણે સફળ કર્યું છે. Thank you.
બીજી કઈ જાણકારી આપવાની?
બીજી એને મોડેલ મેકિંગ થ્રુ પણ એને વિદ્યાર્થીઓને જાગૃત કરવામાં આવ્યા, અવેર કરવામાં આવ્યા અને આ મોડેલ રોકેટ લોન્ચિંગ કેવી રીતે થાય છે, એના અંદર કયા કયા વૈજ્ઞાનિક સિદ્ધાંતો થ્રુ આપણે વિદ્યાર્થીઓને અવગત કરવામાં આવ્યા છે.
સબસ્ક્રાઇબ કરો Yeh Hai News India ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલ આઇકોનનું બટન દબાવો અને નિહાળો Yeh Hai News India channel.
Audio Jungle.